કે 12 વાગે વરસાદ આવશે તે કે મેં અંબાલાલની આગાહી જોઈ હતી. શું કહેવાનું? ચલો મિત્રો, તો ફટાફટ જઈને આવીએ, કારણ કે કાંઈ છે નહીં બીજું તો કંઈ પણ કહેવાય ને થોડું ઇમરજન્સી છે તો સંબંધી છે તો જવું પડશે. જે આઈને મળે મિત્રો.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:45 અને પડી ગઈ છે સવાર. તો લીધા છે ચા પાણી કરી લીધા છે. તો હવે આજનો બ્લોગ આપણે શરૂ કરીએ છીએ. તો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. તો જો અત્યારે પપ્પા બી ગયા છે નાહી ધોઈને તૈયાર.
જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ. ભાઈ જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ. જય સોમનાથ. હર હર મહાદેવ.
બોટલો ભરીને ક્યાં હાલ્યો? જય સોમનાથ. ચલો તો બધાને અત્યારે હવાર હવારમાં જય સોમનાથ કહી દીધું છે.
શરૂઆત કરી દીધી છે અને આજે તો કહેવાય ને ચાલવા વાલવા ગયા નથી, 2 દિવસથી આપણે ઘરે જ રહીએ છીએ, જતા નથી, કારણ કે થોડું એવું લાગે છે આમ ગરમી વધારે છે ને આમ મજા નથી આવતી, હાલવાનો કંટાળો આવી જાય છે, કારણ કે હાલતા હાલતા એટલું અકળામણ થવા માંડે છે ને ગરમીથી.
હાલવાનો કંટાળો બહુ આવે છે, એમ થાય કો બેચો.
તો ચલો ઠીક છે, જવા દો, નથી જવું, કારણ કે થોડી ઠંડક જરૂરી, ઠંડકમાં જ ચાલવાની મજા આવતી હોય છે. વધારે ભાગ તો લોકો શિયાળામાં જતા હોય છે. તો ચલો ઠીક છે, તો કંઈક આવું હતું સવાર સવારમાં આપણું માહોલ. બધાએ ચા પાણી નાસ્તો કરી લીધો છે. બાબુ મારો તો અત્યારથી તૈયાર થઈ ગયો, પેલા બોટલ ભરી હતી ને, અને હવે જો ટી શર્ટ પહેરે નિશાનનું, એટલે આની ઉપર ટી શર્ટ પહેરીને જવાનું હે, તો શું કરવાનું?
ના.
હજુ કેવી રીતે કાઢશે કે લ્યો. હે હે આવડે પહેરતા? ઠીક છે ચલો. તો બાકી કયો કેવું છે હવે આજે નિશાળ બિશાળમાં?
જવાનું પાછું આવવાનું.
પાછું આવવાનું? ઠીક ઠીક.
થેલો લઈને જવાનો, થેલો લઈને નહીં જવાનું.
લે ઠેલો લઈને જવાનું?
હા,
લે આમાં તો ઠેલો લીધા વગર જ જતા હતા અમે તો.
એવું હતું.
આમાં તો કોઈ ઠેલો હોય જ નહીં.
અમારે તો ચોપડાય ભરી ભરી.
અમારે તો પેલી ઠેલી શાકભાજી લેવા જવી ને,
હા, એ ઠેલી,
શાકભાજી વાળી ઠેલી બાબુ,
હા, પ્લાસ્ટિકની નાની નહીં મોટી.
પપ્પા, મમ્મી,
શાકભાજીની ઠેલી, કપડાની ઠેલી આવે ને શાકભાજીની,
હા
એ લઈને જતા હતા.
મમ્મી,
ઠીક છે.
બરોબર છે.
પેલું પેન થઈ ગયું.
અને તવા
આના ખાવ જ મૂકી દઉં હતો જો દે.
એ પેન્ટ નહીં પહેરવાનું મને માન, હું તો નાઇટી પહેરીશ.
હા, ગોત ને ઉપર હશે ક્યાંક જો.
આ બધું ક્યાં બોલવાનું છે? હા,
શું બાબુ ગોતેશ તું?
પણ ગોત્યો.
શું ગોતી હાલો?
પણ
ચમ
તો મિત્રો, જો હવાર હવારનું કોઈ તો બહુ બ્લોગમાં ઇન્ટરેસ્ટ નહીં, બધાને તો હવાનું કામ બહુ હોય.
તમે મોજાને પહેર લેવા ને. તૈયાર થઈ ગયું.
અત્યારે તો બા કહેવાય રે સબ
ના, આજ તો ચંપલ જ પહેરી જવા. એમ.
ચંપલનું શું હે?
ચંપલ પહેરી.
એવું ચંપલ પહેર જાવ ને એમાં હું
વરસાદ આવે ને તો ચંપલ પહેરવાનું થાય.
કાલ બાબા, કાલ તડકા હતો ને તો કેટલા ચંપલ પહેરી.
તડકો જતો હોય, સારું કહેવાય હો.
આજ કોઈ પહેરીને ના આવે, બધાને ખબર પડી ગઈ કે હવે તડકો આવે.
વરસાદ નથી એટલે ના પહેરે, પછી માર ખાવો હોય તો જે પહેર જવાય. એવું કહેવાનું કે બે બર્થડે એવું હતું કે 12 વાગે વરસાદ આવશે તે, કે મેં અંબાલાલની આગાહી જોઈ હતી. શું કહેવાનું?
અંબાજીની આગળ
અંબાલાલની આગાહી જોઈ એટલે મને એવું લાગ્યું કે 12 વાગે વરસાદ આવશે તે. હો ઠીક છે, ચાલો તો મિત્રો કંઈક આવું છે, મળીએ સાંજે.
શું કહેવાય? જય સોમનાથ, હર હર મહાદેવ.
દે ચાલો મિત્રો, તો જો હવે આવી ગયા ઓફિસથી ઘરે ને હવે અમારે એક જગ્યાએ હોસ્પિટલમાં જવાનું છે, બરાબર?
મોટી ઉતાર.
તો હવે જઈએ છે ખબર પૂછવા માટે. આવી ગયા છે અમારા નાના ભાઈ, તો બંને જણા જઈએ.
વહેલું મોડું થાય તો અમે બ્લોગ બનાવી દેશું.
હા,
વહેલું મોડું થાય તો અમે બ્લોગ બનાવી દેશું.
તમે બ્લોગ બનાવશો?
હા.
ઠીક છે, મોબાઈલ તો મારા હારે હે.
હા, તો અમે નાના ફોનથી બનાવી દેશું.
ઓકે ચલો ઠીક છે.
ખાવાના ટાઈમે આવી જજો.
ચાલો મિત્રો જઈને આવીએ ફટાફટ. પૈસા લીધા ને? પૈસા છે. ચલો મિત્રો તો ફટાફટ જઈને આવીએ, કારણ કે કાંઈ છે નહીં બીજું તો કંઈ પણ કહેવાય ને થોડું ઇમરજન્સી છે તો સંબંધી છે તો જવું પડશે. જે આવીને મળે મિત્રો. ચાલો મિત્રો, તો જો આપણે પાછળ આવી ગયા હતા હેલ્થમાં ને ખબર અંતર પૂછાઈ ગયા ને કાલે છે ઓપરેશન, તો ફરીથી આવશું કાલે. અત્યારે હવે જઈએ ઘરે. એ હોય તો બહુ મારા કાંઠા છે એટલે કંઈ વાંધો પડે એવો નહીં, પણ કહેવાય ને મુસીબતના સમયમાં કામ આવે એ હગા, બરાબર?
જોરદાર કાઢા.
તો ચલો મિત્રો ઠીક છે, જઈએ ઘરે. શું કરે બાબુ?
પછી આવી ગયા?
હા બાબુ શું કરે?
ખાવા જ બેઠા હતા.
બાબુ હાલો તમે ખાવા.
બાબુ શું કરે?
કમ્પ્યુટર જો.
ચિંતન ઉભો થાય.
કમ્પ્યુટરમાં શું જોવે?
ખજૂર.
ખજૂર. ખજૂરભાઈ તો અહીંયા
ખાવાની ખજૂર જવું.
બહુ મજા આવે.
મોટા ભાઈ આવી ગયા છે, બરાબર લેસનમાં. બાબુ હા હા હા, શું ચાલી રહ્યું સારી? મીણબત્તીનો પ્રયોગ હે?
યસ,
રાખડી નંબર ના આવ્યો બોલ.
શીનો?
બાબુડા.
શું વાત કરે બાબુ, કઈ રીતે?
બહુ મજા આવી, બહુ મજા આવી.
નહીં.
હે કે મેં રાખડી
કેટલા એક
આ પાછા ના પડતા જોજો.
કે રાખડી ઉપર મેં બધા સ્ટીકરો લગાવી દીધા.
કાંઈ વાંધો નહીં, इससे थोड़ा पर अपना सिलेक्शन तो हुआ ना बाबू.
બહુ મજા આવી.
बाबू अपना સિલેક્શન તો હુઆ ને 5 રાખડી में.
જ્યાં તારું જીવ ખાવાનું અહીંયા.
વાત સાચી કે ખોટી?
સાચી.
આપણું સિલેક્શન તો થયું ને, તો પછી તાણા.
હવે સારું સારું હોય.
ચલો મિત્રો તો જો આવી ગયા.
નજીક હતું શું તો
તો આ રહ્યું ઓલો નારો આવે ને અહીંયા જ તે
તું તો બધું.
ચીનારું
આપણે આગળ જઈ નારો આવે ને,
માસીમને એ બાજુ.
દવાખાનું?
આગળ આગળ.
પણ એ સાઈડ એમ કહું.
ના લે, આપણે અહીંથી જવીને એટલે સીધા આગળ નહીં એક નાડું આવતું, થલતેજ આગળ એક પુલ આવે એ બાજુ, તારે જોયું ના હોય.
ક્યાં રોડ બાજુ? એવું એમ?
ઠીક છે, ચલો મિત્રો, દવાખાને આવી ગયા ઘરે ને હવે અહીંયા તો હજુ જમવાનું કહેવાય ને તૈયારી થઈ રહી છે, રોટલી.
હાલો ને બેસી જાઓ તમે, જાઓ પાણી જગ લે.
ઠીક છે, પહેલાં અગરબત્તી કરી લઉં, હું ભગવાન મહાદેવને ભોળાનાથને યાદ કરી લઈએ અને પછી જમવા બેસી જઈએ મિત્રો ફટાફટ. શું બનાવ્યું હે?
કરેલા.
હે?
કરેલા કરેલા.
એ ચિંતા, તું ઊભો થાય ને વસ્તુ લેવરાય.
શું બનાવ્યું?
કારેલા.
કરેલા.
બટાકા.
ઠીક છે, ચલો મિત્રો, તો ફટાફટ ડીશ અને અહીંયા ચાલુ છે આપણા ખજૂરભાઈ. તો ચલો આપણે પણ તૈયાર થઈને અગરબત્તી કરીને પછી મળે.
વસ્તુ પકડે.
તો આ બ્લોગનો આપણે અહીંયા ચેન્જ કરીશું. મળીએ આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.